સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ગંભીર બેદરકારી સામે આવી છે. વિપક્ષના નેતાએ એસએમસીના અધિકારીઓ પર આક્ષેપ લગાવ્યા છે. કરોડોનું ડિવિડર મશીન ભંગાર હાલતમાં છે. ડિવિડર મશીનની આ હાલત માટે જવાબદાર કોણ? બીજી તરફ તાપી નદીમાં જળકુંભી વધી રહી છે. જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવે. એસએમસી નવા સાધન સામગ્રીઓ વસાવે છે, નવા સાધનો બાદ તેની જાળવણી કરવામાં નથી આવતી, આક્ષેપ કરવામાં આવી રહ્યો છે વિપક્ષ નેતા દ્વારા. લોકોના ટેક્સના પૈસાનું પાણી કરવામાં આવી રહ્યું છે એસએમસી દ્વારા.
કરોડો રૂપિયાના ખર્ચે ખરીદેલું આ જળકુંભી કાઢવાનું ડિવિડર મશીન છે, જે અહીંયા સડી રહ્યું છે. આપ જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકા દ્વારા જ્યારે તાપી નદીમાં જળકુંભીનો ઉપદ્રવ વધી રહ્યો હતો ત્યારે આ મશીન ખરીદવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા 1-1.5 વર્ષથી આવી રીતે જે મૂકી દીધું છે, એવું લાગે છે કે આ મશીનનો ઉપયોગ હવે પછી કરવાના નથી એવું લાગી રહ્યું છે. અને હાલમાં તાપી નદીમાં જળકુંભીનું પ્રમાણ વધી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને કહેવા માંગુ છું કે કરોડો રૂપિયાના ખર્ચે ખરીદેલું મશીન આવી રીતે બેકાર શું કામ કરી નાખ્યું?
સંવાદદાતા રાબિયા સાલે આપણી સાથે સુરતથી ફોન લાઈન પર જોડાયા છે. રાબિયા, એસએમસીની આ ગંભીર બેદરકારી સામે આવી છે, પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું છે, શું છે વિગતો જણાવશો?
કશિશ, જોવા જઈએ તો પ્રજાના જે પરસેવાના પૈસા હોય ને એ પાણીમાં જઈ રહ્યા છે, કારણ કે દરેક વખતે જે જળકુંભી કાઢવા માટે જે મશીન વપરાતું હતું એ મશીન હવે ભંગાર હાલતમાં હોય એકદમ એવું જ લાગી રહ્યું છે. કરોડો રૂપિયા એ મશીનની પાછળ પહેલે રોકવામાં આવ્યા હતા. સૌથી તાપી શુદ્ધિકરણ નામે 900 કરોડથી વધુનું બજેટ એ થયું હતું અને ત્યારબાદ ત્યાં જળકુંભી થતા આ મશીનની ખરીદી કરવામાં આવી હતી અને હવે આ મશીનની જાળવણી નથી થઈ રહી. સ્પષ્ટ લાગે છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની લાલિયાવાડી અને ગંભીર બેદરકારી જે છે એનો આ જીવતો જાગતો નમૂનો છે, કારણ કે સૂર્યપુત્રી તાપી નદીમાં જળકુંભી વધી જતી હોય છે, એને કાઢવા માટે હવે ઉનાળો માથે છે, એને કાઢવા માટે આ મશીનની જરૂર પડશે, પરંતુ આ મશીન જે છે અત્યારે ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યું છે. આ ડિવિડર જે મશીન છે એની હાલતની જે જવાબદારી છે એ પાલિકાના અધિકારીની હોય છે, પરંતુ કસૂરવાર અને જવાબદાર અધિકારી કોણ એવા તમામ સવાલો ઉઠી રહ્યા છે. સૂર્યપુત્રી તાપી નદીમાં દર વર્ષે ઉચાપત મચાવતી જે જળકુંભી છે ને એને હટાવવા માટે આ મશીન સિવાય અન્ય કોઈ મશીન કામે નથી લાગતી. કરોડો રૂપિયા જે છે આ મશીનની પાછળ ખર્ચવામાં આવે છે, પરંતુ અત્યારે આ મશીન જે છે એ હવે ગાયબ જોવા મળી રહ્યું હતું અને હવે આ મશીન એસએમસીની જે સામગ્રીઓ જે છે એની સામે ફિક્કું પડી ગયું. એ રીતના આ ડિવિડન્ડ મશીનને શરૂઆતમાં ઉપયોગ કરીને હવે તેને ક્યાંક એક ખાલી જગ્યાની ઉપર ફેંકી રાખવામાં આવ્યું છે. લોકોના ટેક્સના પૈસાનું જે પાણી જે છે સુરત મહાનગરપાલિકા કરી રહી છે. આ મશીનને આવી રીતે ભંગાર હાલતમાં ફેંકી રાખવા પાછળના અધિકારીઓ પાસે પ્રજા પણ જવાબ માંગી રહી.
આભાર રાબિયા સમગ્ર વિગતો બદલ.